ધોરાજીના જેતપુર રોડ પર ભૂગર્ભ ગટરના ગંદા પાણી રસ્તા ઉપર વહી રહ્યું છે. આ અંગે અનેક વખત રજૂઆત કરાઈ હોવા છતાં પણ કોઈ કાર્યવાહી થતી નથી, ત્યારે સ્થાનિક લોકોમાં અને વેપારીઓમાં પણ નગરપાલિકા સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. એક તરફ સરકાર સ્વચ્છ ભારત અભિયાન ચલાવી રહી છે, ત્યારે ધોરાજીની સ્થિતિ કંઈક અલગ જ જોવા મળે છે. ધોરાજીમાં જાણે સ્વચ્છ ભારત અભિયાનના ધોરાજી નગરપાલિકા દ્વારા ધજાગરા ઉડાવવામાં આવી રહ્યા હોય તેવા ઘાટ ઘડાયા છે. વાત છે રાજકોટ જિલ્લાના ધોરાજીના જેતપુર રોડની, કે જ્યાં ભૂગર્ભ ગટરના ગંદા પાણી રસ્તા ઉપર આવી જાય છે. આ ભૂગર્ભ ગટરના ગંદા પાણીની અંદરમાં લોકોને ચાલવા માટે થઈ અને મજબૂર બનવું પડે છે. આ વિસ્તારના વેપારીઓ અને રાહદારીઓનું કહેવું છે કે નગરપાલિકામાં આ બાબતે અનેકો વખત રજૂઆત કરવા છતાં પણ પાલિકાના તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. હાલ ધોરાજી નગરપાલિકાની અંદરમાં વહીવટદારનું શાસન છે, ત્યારે વહીવટદારના શાસનમાં લોકોને પ્રાથમિક સુવિધા બાબતે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ભૂગર્ભ ગટરના ઉભરાતા ગંદા પાણીને કારણે લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે અને આ ગંદા પાણીના કારણે મચ્છરજન્ય રોગચાળો પણ ફાટી નીકળે તેવી ભીતિ સેવાઈ રહી છે.
મારું નામ જીતુભાઈ કોઠિયા અને જેતપુર રોડ ઉપર મારી દુકાન આવેલી છે. આજે આ રોડ અમે ત્રણ ત્રણ વર્ષથી આ આંદોલન કરેલ આરસીસી રોડ માટે, તો આરસીસી રોડ મંજૂર થઈ ગયો, પણ એ લોકોએ આરસીસી રોડનું એટલું બધું ખરાબ કામ કર્યું છે કે બબે ત્રણ ત્રણ ફૂટ રોડ નીચે ઉતારી લીધો છે. આજે મને એવું લાગે છે કે આ રોડ નીચે ઉતારીને એને માટી વેચવાનું કદાચ આમાં કૌભાંડ કર્યું હોય એવી શક્યતા મને દેખાય છે. તો આટલો બધો રોડ નીચું લેવાનું કારણ શું? આજ હાલની પરિસ્થિતિ, આજે જ્યારે રોડ બન્યો છે ને તે પછી રોજ એક એક બબે દિવસે ગંદી ગટર નું પાણી રોજ સવારમાં નીકળે છે. આજે માણસ હાલી પણ નથી શકતો અને દુકાને ગ્રાહક પણ નથી આવતા. આજે તો આ રોડની જે જે ટૂંકમાં મંજૂર થયો છે અને એ વાતો અમારું બધું પાણીમાં જ ગયું છે, સમજી લેજો. પાણી પાણી તમે ખાલી એક ગ્લાસ નાખો ને તો એ ગ્લાસ એમનો ભર્યો રહે, ક્યાંય જાતું જ નથી આ પાણી. વિચાર તમે કરી લ્યો, આ લોકોએ કેટલું ખરાબ કામ કર્યું છે. એટલે મારી માંગણી તો એવી છે કે આ કોન્ટ્રાક્ટરનું પેમેન્ટ રોકવામાં આવે અને અમારી બીજી માંગણી એ છે કે રોડ અડધો ફૂટ ફૂટ પર અધેર લઈ અને અમારી આ સમસ્યા દૂર કરવામાં આવે. અને હું હજી બીજી વાર દોહરાવું છું કે આ કોન્ટ્રાક્ટરનું પેમેન્ટ રોકવામાં આવે. આ બાબતની અમે મીડિયા દ્વારા રજૂઆત કરીએ છીએ.